જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand and Astro Servicesની અંદર બધા જ દર્શક મિત્રોનું, સ્નેહીબંધુઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મકર રાશિવાળા જાતકો માટે કે નવા વર્ષની અંદર એને શું લાભ પ્રાપ્ત થશે અને નવા વર્ષની અંદર એની ઉન્નતિ કેવી રીતે થશે અને નવા વર્ષની અંદર એ શું જીવનની અંદર પ્રગતિ કરી શકે, બધું જ આ વિડીયોની અંદર આપણે વિસ્તારપૂર્વક આજે જણાવીશું. સૌથી પહેલા વાત કરીએ તો મકર રાશિના દેવતા ભગવાન શનિ મહારાજ, જે અત્યારે વર્તમાન સમયની અંદર મકર રાશિથી બીજા સ્થાન ઉપર છે, એટલે કે સાડા સાતી મકર રાશિવાળા માટે ચાલી રહી છે. પણ એવું કહી શકાય 29 માર્ચ 2025ના દિવસે જ્યારે શનિ કુંભ રાશિ છોડી અને મીન રાશિની અંદર પ્રવેશ કરશે, એટલે મકર રાશિવાળા જાતકો માટે જે સાડા સાતીનો સમય છે ત્યાં પૂર્ણ થશે. મકર રાશિવાળા જાતકો માટે નવા વર્ષની અંદર સૌથી શ્રેષ્ઠ લાભ એ રહેશે કે શનિ સ્થાન પરિવર્તન કરશે એટલે જીવનની અંદર પ્રગતિ થશે. બીજી વસ્તુ કે જે સંબંધો છે, સંબંધોની અંદર ખાસ કરી અને ઘણું બધું પરિવર્તન આવી શકશે, કારણ કે મકર રાશિવાળા જાતકો માટે વર્તમાન સમયની અંદર અને શનિની જ્યારથી સાડા સાતી ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધીના સમયની અંદર એના સંબંધોની અંદર ઘણી બધી જગ્યાએ ઘણા બધા એવું જોવાય છે કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ જોવા મળી હશે, કે માતા પિતા સાથેનો સંબંધ હોય કે પતિ પત્નીનો સંબંધ હોય કે ભાઈ બહેનનો સંબંધ હોય કે મિત્રનો સંબંધ હોય, કોઈ પણ સંબંધની અંદર શનિના સાડા સાતીના સમયની અંદર મકર રાશિવાળા જાતકો માટે આ સંબંધની અંદર ક્યાંક ને ક્યાંક ખટાશ જોવા મળી હશે. તો હવે આવનાર સમય જે સાડા સાતી પૂર્ણ થતા આ સંબંધની અંદર ક્યાંક ને ક્યાંક લાભ પ્રાપ્ત થવાનો છે અને શનિના કારણે જે કંઈ પણ એના જીવનની અંદર નુકસાન જતું હશે એની અંદર લાભ પ્રાપ્ત થશે. વ્યવસાય ક્ષેત્રની અંદર પણ લાભ પ્રાપ્ત થશે, પારિવારિક જીવનની અંદર પણ લાભ પ્રાપ્ત થશે અને સામાજિક જીવનની અંદર પણ યશ પ્રાપ્ત થશે. આ શનિના કારણે મકર રાશિવાળા જાતકોને ઘણો બધો લાભ પ્રાપ્ત થવાનો છે. હવે વિશેષ વાત બીજી કરીએ કે ગુરુ મહારાજના કારણે શું જીવનની અંદર બદલાવ આવી શકે, તો એવું કહી શકાય કે વર્તમાન જીવનની અંદર ગુરુ મહારાજ અત્યારે મકર રાશિવાળા જાતકો માટે પાંચમા સ્થાન ઉપર છે. પાંચમા સ્થાન ઉપર હોવાના કારણે જીવનની અંદર એવું કહેવાય કે જે પોતાનો પ્રેમ સંબંધ છે એ પાછો મળી શકે છે, વિવાહિક જીવનની અંદર સુખ મળી શકે છે. ત્યારબાદ જ્યારે ગુરુ મહારાજ સ્થાન પરિવર્તન કરી અને છઠ્ઠા સ્થાન ઉપર બિરાજમાન થશે ત્યારે મકર રાશિવાળા જાતકો માટે જીવનની અંદર નવી તક અને નવો લાભ પ્રાપ્ત કરાવી શકશે. બીજી વસ્તુ કે જ્યારે છઠ્ઠા સ્થાન ઉપર ગુરુ મહારાજ બિરાજમાન થશે એટલે પોતાના જે હિત શત્રુઓ છે, જે પોતાના જે સાથે રહેવાવાળા લોકો છે, જે પોતાના મિત્રનું ખરાબ વિચારતા હોય અથવા તો કોઈ એવો પ્રહાર કરતા હોય તો હિત શત્રુઓનો પણ વિનાશ થશે અને જીવનની અંદર નવા વર્ષની અંદર હિત શત્રુઓ દ્વારા પણ લાભ પ્રાપ્ત થઈ શકે છે.
બીજી વિશેષ વાત કરીએ તો કે જે એવું કહી શકાય છે, જે આપણો ખર્ચો છે, જે આપણા જીવનની અંદર જે જાવક છે, એની અંદર પણ ઘણી બધી સમજણપૂર્વક આપણે એ લક્ષ્મીને, એ ધનને આપણા જીવન માટે ઉપયોગી બનાવી શકીશું. ક્યારે? કે જ્યારે ગુરુ મહારાજ અત્યારે પાંચમા સ્થાન ઉપર છે, જ્યારે છઠ્ઠા સ્થાન ઉપર આવશે એટલે આપણા ખર્ચના સ્થાન ઉપર, વ્યયના સ્થાન ઉપર, 12મા સ્થાન ઉપર દ્રષ્ટિ કરશે, એ જીવનની અંદર લાભ પણ પ્રાપ્ત કરાવશે. એથી વિશેષ વાત કરીએ ને તો અત્યારે એવું કહી શકાય કે રાહુ મહારાજ છે એ મકર રાશિવાળા જાતક માટે મીન રાશિની અંદર સ્થિત છે, એટલે કે ત્રીજા સ્થાનની અંદર સ્થિત હોવાના કારણે જીવનની અંદર એવું કહી શકાય કે રાહુના કારણે મિત્રની અંદર, ભાઈ બહેનની અંદર, જે કંઈ પણ સંબંધની અંદર અભાવ આવ્યો છે, એ અભાવનું સારું પરિણામ છે એ આવનાર નવા વર્ષની અંદર આપણને જોવા મળશે. બીજું વિશેષ વાત કરીએ તો કે વ્યાપાર જે કરતા હોય, બિઝનેસ વ્યવસાય કરતા હોય, એના જીવનની અંદર પ્રગતિ કરવા માટે પણ આ નવા વર્ષની અંદર ખૂબ લાભ પ્રાપ્ત થઈ શકે છે. એથી વિશેષ બીજી વાત કરીએ તો કે નવા વર્ષની અંદર વિશેષ લાભ વ્યાપારીઓ માટે અને બિઝનેસમેન માટે, જો મકર રાશિવાળા જાતકો માટે કોઈ નવું ઇન્વેસ્ટમેન્ટ અથવા તો કોઈ નવો વ્યાપારનો વિચાર કરતા હો તો આ નવા વર્ષની અંદર ચોક્કસપણે આપણને લાભ પ્રાપ્ત થઈ શકે છે. બીજી એથી વિશેષ વાત કરીએ કે નવા વ્યાપારની અંદર, નવા વ્યવસાયની અંદર કોઈ પણ સારો પાર્ટનર પણ આપણને મળી શકે છે. એથી વિશેષ વાત કરીએ તો આપણા ફસાયેલી એમાઉન્ટ અથવા તો જે કંઈ પણ ધન સંપત્તિ છે એની અંદર પણ આપણને લાભ પ્રાપ્ત થઈ શકે, કારણ કે આપણા જે ફસાયેલા પૈસા છે, જે કોઈ પણ આપણી સંપત્તિ છે, એ પણ આપણને જીવનની અંદર પાછી મળી શકે છે. હવે આપણે વાત કરીએ તો કે મકર રાશિવાળા જાતકો માટે કયો ઉપાય કરવાથી એના જીવનની અંદર એને સારું ફળ પ્રાપ્ત થશે. તો સૌથી પહેલા વાત કરીએ કે શનિ મહારાજની સાડાસતી ચાલતી હતી, એટલે માટે એના જીવનની અંદર જો મકર રાશિવાળા જાતકોએ લાભ પ્રાપ્ત કરવો હોય અને જીવનની અંદર ઝડપથી પ્રગતિ કરવી હોય તો એણે અવશ્ય હનુમાનજીના મંદિરની અંદર જઈ અને હનુમાનજીની પૂજા કરવી જરૂરી છે. એથી વિશેષ વાત કરીએ તો હનુમાનજીના મંદિરની અંદર જે હનુમાનજીના મંદિરનું પ્રાંગણ છે એની જો સાફ સફાઈ કરે, સેવા કરે હનુમાનજીના મંદિરની, તેના જીવનની અંદર ચોક્કસપણે ઉન્નતિ અને લાભ પ્રાપ્ત થઈ શકે છે. એથી વિશેષ વાત કરીએ તો કે શનિ મહારાજના મંદિરની અંદર જઈ અને ત્યાં એ મંદિરની સાફ સફાઈ કરે અને ત્યાં સેવા કરે અને શનિ મહારાજની પૂજા કરે તો પણ એના જીવનની અંદર વિશેષ લાભ પ્રાપ્ત થશે. બીજી વિશેષ વાત કરીએ તો કે હનુમાનજીની વિશેષ પૂજા અને વિશેષ ઉપચાર કરવામાં આવે તો પણ જીવનની અંદર લાભ પ્રાપ્ત થઈ શકે છે. મરકટ કહેતા કે વાંદરાઓને હનુમાનજી મહારાજની કૃપા મેળવવા માટે યોગ્ય ફળનું દાન કરવામાં આવે, એટલે કે એને ફળ ખવડાવવામાં આવે, કેળા છે, સફરજન છે, જે આપણને યોગ્ય ફળ લાગે એ જો એમને ખવડાવવામાં આવે અને એ જો ફળ પ્રાપ્ત હનુમાનજીની કૃપા એમના જીવનની અંદર મળી શકે છે. એમના જીવન ઉપર અવશ્ય હનુમાનજીની કૃપા થઈ શકે છે અને આવનાર નવા વર્ષની અંદર ચોક્કસપણે લાભ પ્રાપ્ત કરી શકે છે. આના માટે ખાસ દિવસ શનિવારના દિવસે અથવા તો અમાવસ્યાના દિવસે બેમાંથી કોઈ પણ એક દિવસની અંદર જ્યારે પણ કોઈ પણ સારી જગ્યાએ જંગલની અંદર કોઈ પણ જગ્યાએ વાંદરાઓ હોય ત્યાં એમને ફળ ફ્રૂટનું દાન કરો, એમને ફળ ફ્રૂટ ખવડાવો, તો આપના જીવનની અંદર ચોક્કસપણે આપણને લાભ પ્રાપ્ત થશે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.